એ રાસ મહારાસ છે. આ રાત્રિ જે છે એ 6 માસની છે. શરદ પૂર્ણિમાની રાત છે, ગોપીઓની સાથે રાસ છે. એક રાસ એવો થયો છે, ફરતી ગોપીઓ છે, ગોળ કુંડાળું અને વચ્ચે ભગવાન છે. બહુ ટ્રાફિક નથી ને, આમ કથા બરાબર આમ સમજી લેજો, બહુ આનંદ આવે. પછી ડિસ્ટર્બ થાય ને પછી તો બધું, એટલે કથા બહુ સમજવા જેવી છે મારે ભાઈ. ફરતી ગોપીઓ બધી છે, રાઉન્ડ વચ્ચે ભગવાન છે, એવો એક રાસ છે. એટલે આપણું સંસારનું ચક્ર જે ગોળ રાઉન્ડ છે, ફર્યા કરે, બહાર જાય ઘરે આવીને આમ થાય, ગોળ ગોળ છે બધું. એમાં મધ્યમાં ભગવાનને રાખી. બીજો રાસ એવો છે, એક ગોપી છે અને એક કૃષ્ણ છે. જેટલી ગોપીઓ છે એટલા ભગવાન છે. તો જે વિચાર આપણો આવે છે એને ભગવાનનું રૂપ આપી દો, એટલે જીવ છે એ ગોપી થશે ને વિચાર છે.